નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેરમાં આવેલ ઐતિહાસિક માંડવી દરવાજા નીચે આવેલ મેલડી માતાના દર્શન કરવા માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. Vadodara શહેરના માંડવી દરવાજા નીચે આવેલ મેલડી માતાના દર્શન કરવા માટે માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. આજે રવિવાર નિમિત્તે મેલડી માતાના મંદિરે ફૂલોનો વિશેષ શણગાર કરવામાં આવ્યો. મેલડી માતાના દર્શન કરવા માટે માઈ ભક્તો દર મંગળવાર અને રવિવાર ભરવા આવતા હોય છે, ત્યારે અહીં માઈ ભક્તો ખુલ્લા પગે આવે અને મેલડી માતાના દર્શન કરે છે અને મા મેલડી માઈ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. વધુમાં મંદિરના સેવકે જણાવ્યું કે
આજે Vadodara શહેરમાં મેલડી માતાનું મંદિર આવેલું છે. ઐતિહાસિક મંદિર કહેવામાં આવે છે. ભારે સંખ્યામાં દર રવિવારે ભક્તો દર્શનનો લાભ લે છે. જેવી જેવી મનોકામના રાખે છે એવી માતા પૂરી કરે છે. 3:30થી 4ના ગાળામાં વગર ચંપલે આવતા છે, 40-40, 50-50 કિલોમીટરથી. ભક્તોને જેવી જેવી સગવડ, ચા પાણી સગવડ થાય જેવી સગવડ અમે મંદિર મેલડી પરિવાર તરફથી સગવડ કરવામાં આવે છે. ને ભક્તો, આજે રવિવાર બહુ મહત્ત્વનો દિવસ ગણવામાં આવે છે. હજારોની સંખ્યા ભક્તો દર્શનનો લાભ લે છે. દર રવિવારે અલગ અલગ શણગાર જોવા મળે છે, એનો દર્શનનો લાભ લે છે. ભક્તો જેવી જેવી મનોકામના લઈને આવે છે એ માતા પૂરી કરે છે.
તમારો પરિચય?
બોલાભાઈ.